Gujaratમાં આજ સવારથી જ કેટલાક વિસ્તારોમાં મેઘરાજાની જોરદાર બેટિંગ ચાલુ છે. હવામાન ખાતા દ્વારા Gujaratમાં કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના કોઈ પણ જિલ્લામાં વિવિધ કટોકટીને પહોંચી વળવા માટે 12 એનડીઆરએફની અને 20 એસડીઆરએફની ટીમો પણ તૈનાત રાખવામાં આવી છે. તો સૌપ્રથમ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને જનજીવન પ્રભાવિત થયું છે. પૂર્વ અને પશ્ચિમ અમદાવાદ બંનેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Satellite, SG highway, Gota, Shivranjani, Nehrunagar, Maninagar, CTM ચાર રસ્તા અને દાણી લીમડા જેવા વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે અને તેમને વાહનોની હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે. સાબરમતી નદી ઉપર સ્થિત વાસણા બેરેજના હેઠવાસથી હાલમાં 32,410 ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જે હર્તે હાલમાં વાસણા બેરેજના કુલ 27 ગેટ ખોલવામાં આવ્યા છે. જેથી આ અંગે સંબંધિત જવાબદાર સત્તાધિકારીઓએ સાવધ રહેવા અને પૂરની સંભવિત અસરથી ગ્રસ્ત થનાર તમામ ગામોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. વાત બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠામાં હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લાના અંબાજી, દાંતીવાડા, દાંતા અને ધાનેરામાં જબરજસ્ત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. તો બીજી તરફ દાંતા ખાતે નદીમાં ફસાયેલા 8 લોકોને એસડીઆરએફની ટીમો દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. મહીસાગર જિલ્લામાં પણ ધીમી ધારે વરસાદ ચાલુ છે. મહીસાગર જિલ્લાના સંતરામપુરના માનગઢ પાસે ભૂસ્ખલનની ઘટના બની હતી. ભમરી ગામથી રાજસ્થાન તરફ જતા રોડ પર ડુંગર એકાએક નીચે ઘસી આવ્યા હતા. રસ્તા ઉપર ડુંગરના પથ્થર સહિત માટી ઘસી આવતા એક કાર પણ દબાઈ ગઈ છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો હવે આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેરની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સાહેબ,
જી,
શું ઘટના ઘટી છે?
અત્યારે આપણે અહીંયા ભમરી કુંડા માનગઢ હિલ રોડ છે, ત્યાં ભારે વરસાદને કારણે લેન્ડસ્લાઇડિંગની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. સેટલમેન્ટ થયું છે અને રસ્તાનું ધોવાણ થયેલું છે, જેના કારણે આપણે બંને બાજુથી હાલ ટ્રાફિક બંધ કરી દીધેલ છે. એની સામે જ બાજુમાં જ અલ્ટરનેટિવ રોડ છે આપણો કુંડા માનગઢ હિલ રોડ, જે અત્યારે સારી કન્ડિશનમાં છે અને ત્યાં ટ્રાફિકનું ડાયવર્ઝન આપેલ છે.
આ રોડ ક્યાંથી ક્યાં જતો હતો સર?
આ આપણો રસ્તો ભમરીથી લઈ અને કુંડા માનગઢ હિલ, અને ત્યાંથી પછી રાજસ્થાનની બોર્ડર આવી જાય છે.
વાત હવે સાબરકાંઠાની, તો સાબરમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ખેડ બ્રહ્માના રતનપરા ગામમાં કેટલાય લોકો નદીમાં ફસાઈ ગયા હતા. એનડીઆરએફની ટીમને જાણ કરવામાં આવતા 9 જેટલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 3 બાળક, 4 મહિલા અને 2 પુરુષનો સમાવેશ થાય છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.